એક અભિયાન ચાલે છે પ્રાકૃતિક કૃષિ. ખરેખર આનંદની લાગણી અનુભવું. છેલ્લા એક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવાનો આમ તો પ્રયાસ કરતો હતો, પણ એક ગીત સાંભળ્યું છે કે ભાઈ મારી વાડીને મારે ઝેર નથી આપવું. મિત્રો, ખરેખર આપણે ખૂબ જીવહિંસા કરી. આપણા મિત્ર અળસિયા કીટક હતા, એમને આપણે મારી નાખ્યા. તો મારે તો બીજું પણ એ કહેવું છે કે મારી વાડીને ઝેર નથી આપવું નહીં, મારા પરિવારને મારે ઝેર નથી આપવું. આપણે આડીથાડી યુરિયા, ડીપ અને કેમિકલવાળી દવા ઠાલવીને આપણે એનો ખોરાક ખાઈએ, બીમાર પડીએ. મિત્રો, અહીંયા મેં એક ખાડો ખોદવાની શરૂઆત કરી વૃક્ષ વાવવા માટે અને અસંખ્ય અળસિયા નીકળ્યા અને મને આનંદ થયો કે ખરેખર મેં મારી વાડીને ઝેર નથી આપ્યું. તો મિત્રો, અહીંયા ક્યાંક મને જોવા મળ્યા છે, બહુ ઝીણા છે, શરૂઆત થઈ છે. જો એ આ મિત્રો મારો મિત્ર કીટક નથી તો શું છે? જીવતો છે. આને આપણે ખુદે મારી નાખ્યો છે. તો મને ખરેખર ખૂબ દુઃખ લાગ્યું કે આપણા મિત્ર કીટક છે એને આપણે મારી નાખ્યા. તો મારી વાડીને ઝેર નથી આપવું, મારા પરિવારને ઝેર નથી આપવું. તો મિત્રો, એ અભિયાન સાથે હું પ્રાકૃતિક ખેતી કરીશ અને માટે હું કરીશ. તો મિત્રો, અહીંયા એક આ મોડલ ફાર્મ મેં બનાવ્યું છે. અહીંયા બોર્ડર મારી છે કે 200 ફૂટ બાય 200ની જગ્યા છે. એ જગ્યામાં હું સંપૂર્ણ રીતે પ્રાકૃતિક, એમાં આંબા છે, ચીકુ છે, જામફળ છે, બોર છે, મોસંબી છે, સંતરા છે, લીંબુ છે, નાળિયેર છે અને પપૈયા છે અને શાકભાજી તો દરેક પ્રકારનું શાકભાજી મેં આમાં વાયેલું. ટમેટા છે, રીંગણા છે, મરચાં છે, કુબી છે, ફુલાવર છે, ગલકા છે, વાલોળ છે, દરેક વસ્તુ અહીંયા મેં વાવી છે કે હું મારા પરિવારને ઝેરમુક્ત શાકભાજી આપી શકીશ, ઝેરમુક્ત ખોરાક આપી શકીશ. અને સાથે સાથે મેં આની અંદર મગનું પણ વાવેતર કર્યું છે. તો મિત્રો, આનું કારણ એ છે કે આજ 200 બાય 200, 200 ફૂટ બાય 200 ફૂટમાં હું પ્રાકૃતિક ખેતી કરીશ અને મારા પરિવાર માટે હું સારું ખોરાક, સારું અનાજ આપી શકીશ. તો મિત્રો, દરેક ખેડૂતને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે તમે પ્રાકૃતિને પ્રેમ કરતા હો, દિલથી પ્રેમ કરતા હો, તમારા પરિવાર માટે લાગણી, ભરોસો, વિશ્વાસ હોય, ઈમાનદારી અને નીતિ હોય, તો મિત્રો આ એક કરવા જેવું છે. બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપણે ઘરે ગાય છે, આપણે ઘરે પશુપાલન છે. એક સેમ્પલ તમને વાત કરી દઉં કે આપણી પાસે, ખેડૂત પાસે, તમારી ને મારી પાસે જમીન છે, પાણી છે, છાણિયું ખાતર છે અને તમે ને મોજ, તમે ને હું આ ખેડૂત છીએ. એક જ પ્રશ્નનો સવાલ આમાં તમને પૂછું છું કે પાણી છે, જમીન છે, છાણિયું ખાતર છે, ખેડૂત જાતે છીએ, જાતે કામ કરીએ છીએ, બહુડાના બળ ઉપર આપણે કામ કરીએ અને સત્ય બોલજો કે તમે શાકભાજી ક્યાંથી લાવેલા છો?
એ તમે ને હું વર્ષોથી આપણે બજારનું શાકભાજી ખાતા આવીએ, તો શું આપણે આવી વાડીમાં શાકભાજી આપણે ન ઉગાડી શકીએ? જેમના રોડે જમીન નથી, અગાસી ઉપર શાકભાજી ઉગાડીને ખાય છે. અરે મિત્રો, ભલા માણા, આપણી પાસે તો જમીન છે. ભગવાન કદાચ જન્મ આપી શકે, પ્રાણ પૂરી શકે, પણ અન્નનો ખાડો આપણા સિવાય કોણ પૂરી શકે? આપણા ખેતરમાં જે પાકે છે એની કોઈ જગ્યાએ દુનિયામાં ફેક્ટરી નથી મારા મિત્રો. આપણી પાસે આપણી મુઠ્ઠીમાં આપણા બરડામાં બળ છે, આપણી હિંમત છે અને ભગવાનનું બિરુદ આપણને મળે છે. જગતના તાતની આજ મારે વાત કરવી છે. તો મિત્રો, આ જીવ હિંસા આપણે ન કરતા આપણે આપણી પ્રાકૃતિક વાડી, પરિવાર માટેની વાડી એવી બનાવીએ કે જેના લીધે ખાવાનું સારું આપણે મળી શકે. તો મારો મોબાઈલ નંબર 88355885, માવજીભાઈ કાળાજી પટેલ, બનાસકાંઠાના તાલુકો વાવ. ચોક્કસ મિત્રો, મેં શરૂઆત કરી છે, મુલાકાત માટે પણ આવી શકો છો. જય કિસાન સાથે રામ રામ.